હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે Dashera special આથાની ઝંઝટ વગર instant jalebi અને સાથે દુકાન જેવા એકદમ સરસ પોચા અને crispy fafda બનાવીશું. તો સૌથી પહેલાં અહીં Jalebi બનાવવા માટે મેં અડધો કપ મેંદો લીધો છે, તેમાં એક ચમચી ઘી નાખીશું અને સાથે એક ચમચી ચણાનો લોટ લઈશું. ચણાના લોટથી જલેબીની ફ્લેવર એકદમ સરસ આવશે અને ઘી લેવાથી Jalebi સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. હવે બંને વસ્તુને લોટમાં પ્રોપર મિક્સ કરી તેમાં એક ચમચી દહીં અને અડધી ચમચી ઈનો એડ કરીને જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈ જલેબીનું ખીરું તૈયાર કરીશું. તો Jalebi માટેનું ખીરું એક ધારમાં પડે ને એ રીતનું મીડિયમ ઘાટું એવું તૈયાર કરવાનું છે. તો આટલું ખીરું તૈયાર કરવા માટે મારે અડધા કપ કરતાં થોડા ઓછા પાણીની જરૂર પડી છે. અડધા કપ પાણીમાં પણ બે ચમચી જેટલું પાણી બચી ગયું હતું. હવે Jalebi બનાવવા માટે કોઈ પણ આ રીતની આઈસિંગ બેગ અથવા તો દૂધની થેલીનો ઉપયોગ કરી શકાય છે. આજે આપણે દૂધની થેલીમાંથી Jalebi બનાવીશું, જે દરેકના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. તો દૂધની થેલીને સરસ ધોઈને તેમાં આ રીતે જલેબીનું બેટર એડ કરીશું અને થેલીને ભેગી કરીને ઉપરથી રિંગ બાંધી દઈશું, જેથી Jalebi પાડતી વખતે એકદમ સરળતા રહે. તો આ રીતે જલેબીનું ખીરું તૈયાર કરી લીધું છે. હવે Jalebi માટેની ચાસણી બનાવીશું. તો ચાસણી બનાવવા અહીં મેં અડધો કપ ખાંડ લીધી છે, તેમાં અડધો કપ પાણી એડ કરીને ખાંડ ઓગળે ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. ખાંડ ઓગળી જશે એ પછી બે મિનિટ ચાસણીને ઉકાળ્યા બાદ તેમાં ઇલાયચી પાવડર અને સાથે ચપટી જેટલો મેં ઓરેન્જ ફૂડ કલર લીધો છે. તમારે Jalebi યલો કલરની કરવી હોય તો અહીં તમે યલો ફૂડ કલર લઈ શકો છો. અહીં ચાસણી જેવી ગુલાબજાંબુની હોય, મધ જેવી ચીકણી, તેટલી જ ઉકાળવાની છે. જો વધારે પડતી ચાસણી ઉકાળશો તો જલેબીમાં ચાસણી પીવાશે નહીં. હવે Jalebi પાડવા અહીં આપણે થેલીને કટ કરી લઈશું. તો જાડી કે પાતળી જેવી Jalebi તમને ગમે એ રીતે અહીં થેલી કટ કરવાની છે. હવે Jalebi પાડી લઈશું. તો Jalebi પાડવા હંમેશા આ રીતે પોળું વાસણ લેવાનું અને તેમાં ઘી કે તેલ જે કંઈ બી લેતા હોય એ ઓછા પ્રમાણમાં લેવાનું છે, એટલે એકદમ સરળતાથી તમે આ રીતે Jalebi પાડી શકશો. એકવાર બધી Jalebi પડી જાય એ પછી એક સાઈડથી Jalebi થોડી કડક થાય એટલે તેને ફેરવીશું અને બંને બાજુ ફેરવતા જઈને ક્રિસ્પી એવી Jalebi તળી લેવાની છે. Jalebi ક્રિસ્પી તળશો તો એ ચાસણીમાં ગયા પછી પણ લાંબા સમય સુધી સરસ ક્રિસ્પી જ રહેશે. તો હવે જલેબીને ચાસણીમાં એડ કરીશું અને એક ગાણવો થાય ત્યાં સુધી ચાસણીમાં Jalebi રાખવાની છે. બીજી Jalebi તળાઈ એટલે પહેલીવાળી Jalebi અલગ કાઢીને પછી ફરી નવી Jalebi ચાસણીમાં એડ કરીશું. આ રીતે બધી જ Jalebi તૈયાર કરીશું. આથાની ઝંઝટ વગર એકદમ ઝટપટા Jalebi તૈયાર થાય છે, ચોક્કસથી બનાવજો.
અને હવે Jalebi સાથે ખાવાની મજા પડી જાય તેવા Fafda બનાવીશું, જે પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી પહેલી વારમાં જ તમારા Fafda પણ એકદમ મસ્ત બનશે. સાથે કઢી અને સંભારો પણ બનાવીશું. તો સૌથી પહેલાં Fafda માટેનો લોટ બાંધીશું. તો અહીં મેં એક કપ બેસન લીધો છે અને વજનમાં આ સો ગ્રામ છે. બેસન લેવાથી Fafda એકદમ સરસ બનશે. અને જો તમે ચણાનો લોટ પણ લેતા હોય, એ પણ એકદમ બારીક પીસેલો હોય એવો લેવાનો છે, જેથી ફાફડાનું રિઝલ્ટ એકદમ સરસ આવે. તો લોટને ચાળી લઈશું અને એ પછી તેમાં પાંચ ચમચી અજમો લઈશું. અજમાને આ રીતે હાથેથી મસળીને લઈશું એટલે એની ફ્લેવર એકદમ સરસ આવશે. આની સાથે તમે પાંચ ચમચી મરી પાવડર પણ લઈ શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આગળ આપણે ફાફડાનો મસાલો પણ બનાવીશું, તેમાં પણ મીઠું આવશે, એટલે એ રીતે અત્યારે આપણે મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. સાથે તેમાં અડધી ચમચી મેં માપીને પાપડખાર લીધો છે. તો અત્યારે મેં પાપડખાર લીધો છે. જો તમારી પાસે ગાંઠિયાનો સોડા હોય તો એ પણ તમે અડધી ચમચી લઈ શકો છો. આ બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકાય છે, પણ જે સોડા બાય કાર્બ આવે એ નથી લેવાનો, તેનાથી ફાફડાનું રિઝલ્ટ બરાબર નહીં આવે. અને હવે તેમાં એક ચમચી તેલ લઈશું. તો જે ખાવાની રેગ્યુલર સ્પૂન આવે એ માપીને જ મેં અહીં તેલ લીધું છે. તેલ પણ વધારે ના થવું જોઈએ. હવે બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું અને લોટમાં થોડું મોણ લાગી જાય તે રીતે મિક્સ કરીશું. એ પછી લોટ બાંધી લઈશું. તો અત્યારે મેં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી લીધું છે. ચણાનો લોટ બાંધતી વખતે પાણીનું પ્રમાણ બહુ જ ઓછું જોઈએ છે, એટલે એકદમ થોડું પાણી લઈને લોટ બાંધીશું. અને લોટ બાંધતી વખતે પહેલાં આ રીતે આંગળીનો યુઝ કરીને લોટ બાંધશો તો ખૂબ સરળતાથી લોટ બંધાઈ જશે અને લોટ બહુ હાથમાં પણ નહીં ચોટે. અત્યારે લોટ બંધાઈને તૈયાર છે અને મેં મીડિયમ કડક લોટ રાખ્યો છે. તો એકવાર આ રીતે લોટ બંધાઈ જાય એ પછી હાથ વ્યવસ્થિત સાફ કરીને લોટને મસળવાનો છે. તો અત્યારે મેં ચોપિંગ બોર્ડ પર થોડું તેલ લીધેલું છે અને તેના પર લોટ મસળીશું. તમે લોટ કિચન પ્લેટફોર્મ પર પણ મસળી શકો છો. તો લોટ સ્ટાર્ટિંગમાં મસળશો ત્યારે જોઈ શકાય છે કે તૂટી જાય છે. તો આ રીતે સ્ટ્રેચ કરતો જવાનો છે અને જેમ જેમ તમે લોટ મસળશો તેમ લોટનું ટેક્સચર સ્મૂથ થશે અને લોટ એકદમ પ્રોપર આ રીતે સ્ટ્રેચ થશે. તો લોટ પ્રોપર ખેંચાશે અને પ્રોપર મસળાશે તો તમને Fafda વણવામાં ખૂબ ઇઝી રહેશે.
તો જો તમને આ રીતે લોટ મસળતા ના ફાવે તો હાથમાં થોડું તેલ લઈ લોટને હાથથી પણ આ રીતે મસળી શકાય છે. આ રીતે ખેંચતો જવાનો. તો શરૂઆતમાં તમે લોટ મસળશો ત્યારે આ રીતે તૂટી જશે, પણ જેમ જેમ એ સરસ મસળાતો જશે તેમ એકદમ સરસ તે સ્ટ્રેચ થશે અને આ રીતનો લોટ થાય ત્યાં સુધી આપણે મસળવાનો છે. એટલે ત્રણથી ચાર મિનિટ જેવું લોટને મસળતા થશે. લોટ તમારો જેટલો સરસ મસળાયેલો હશે તેટલા તમારા Fafda સરસ સોફ્ટ થશે અને તમને Fafda ઘસતા પણ ફાવશે. તો હવે આપણે લોટને દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે Fafda પર છાંટવાનો મસાલો બનાવીશું. તો અહીં મેં પાંચ ચમચી હિંગ લીધી છે, સાથે પાંચ ચમચી ધાણા જીરું અને પાંચ ચમચી મરી પાવડર લઈશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અહીં તમે મીઠાની જગ્યાએ સંચળ પાવડર પણ લઈ શકો છો. અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો તમે જો ગાંઠિયા પર કે Fafda પર આ મસાલો છાંટશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો એકવાર આ મસાલો ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. મસાલો તૈયાર છે. હવે આપણે સંભારો બનાવીશું. તો આજે હું ગાજરમાંથી સંભારો બનાવવાની છું. તો અહીં મેં એક કપ છીણેલું ગાજર લીધું છે. ગાજરને આ રીતે મોટા છીણમાં છીણી લીધું છે. ગાજરની જગ્યાએ તમે પપૈયું પણ લઈ શકો છો. સાથે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી ખાંડ લઈશું. તો ગાજર પણ ગળ્યા જ હોય છે, તો ખાંડ તમારે એ પ્રમાણે એડજસ્ટ કરી લેવાની. ગળ્યું તમને જેટલું ભાવે એ રીતે લઈ શકો છો. સાથે તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. થોડા લીલા ધાણા નાખીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો તમે Fafda કે ગાંઠિયા સાથે પપૈયાનો સંભારો તો ખાધો જ હશે, પણ એકવાર આ રીતે ગાજરનો સંભારો પણ ટ્રાય કરજો. ગાજરનો સંભારો પણ Fafda સાથે બહુ જ સરસ લાગે છે. તો અહીં આપણો સંભારો બનીને તૈયાર છે. હવે આપણે Fafda સાથે સર્વ થતી કઢી બનાવીશું. તો અહીં મેં એક મોટી ચમચી બેસન લીધું છે અને તેમાં પાણી નાખીને પહેલાં એકદમ ઘાટું ખીરું બનાવીશું, જેથી ખીરામાં કોઈ જ લમ્સ ના રહે. અને એકવાર આ રીતે પ્રોપર બધું મિક્સ થાય એ પછી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ખીરું બનાવી લઈશું.
અત્યારે મેં અડધો કપ પાણી નાખીને કઢી માટેનું મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે કઢી વઘારવા માટે એક ચમચી તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં પાંચ ચમચી રાઈ લઈશું. રાઈ ફૂટે એટલે તેમાં એક લીલું મરચું લઈશું. તો આ તીખું લીલું મરચું છે, તીખાશ તમને જેવી ગમે એ પ્રમાણે લઈ શકાય છે. સાથે પાંચ ચમચી હિંગ લઈશું અને તૈયાર કરેલું જે કઢીનું મિશ્રણ છે એ નાખીશું. સાથે એક કપ પાણી પણ નાખીશું. તો અત્યારે મેં એક મોટી ચમચી બેસનની સાથે દોઢ કપ ટોટલ પાણી લીધું છે કઢી બનાવવા માટે. તો આ મેઝરમેન્ટથી તમે કઢી બનાવશો એટલે પરફેક્ટ થિકનેસવાળી તમારી કઢી બનશે. હવે તેમાં પાંચ ચમચી હળદર નાખીશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ખાંડ લઈશું. બધી વસ્તુ પ્રોપર મિક્સ કરી લઈશું અને કઢીને ત્રણથી ચાર ઉભરા આવે તેટલી ઉકાળી લઈશું. તો અત્યારે જોઈ શકાય છે કઢી સરસ ઉકળી ગઈ છે અને પરફેક્ટ થિકનેસવાળી બની છે. લાસ્ટમાં ગેસ બંધ કરી તેમાં એક ચમચી લીંબુનો રસ નાખીશું. તો અહીં તમે લીંબુના રસની જગ્યાએ પાંચ ચમચી લીંબુના ફૂલ પણ લઈ શકો છો. એ તમે જ્યારે કઢીનું મિશ્રણ બનાવતા હોય ત્યારે જ લઈ લેવાના છે. કઢી અત્યારે આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે Fafda વણીશું. તો અહીં Fafda માટેનો લોટ રેસ્ટ અપાઈને તૈયાર છે અને ફરી તેને થોડો મસળી લઈશું. અત્યારે આપણે Fafda કિચન પ્લેટફોર્મ પર જ વણીશું, એટલે પ્લેટફોર્મને સરસ સાફ કરી લેવાનું. એ પછી લોટમાંથી આ રીતે નાનો લુવો લઈ તેને આ રીતનો લંબગોળ શેપ આપીશું અને હથેળીના પાછળના ભાગેથી પ્રેસ કરીને ફાફડો વણીશું. તો ફાફડો વણતી વખતે એક સરખો વજન આપવાનો છે, જેથી ફાફડો એકદમ સરસ બધી બાજુથી પ્રોપર વણાશે. એ પછી ફાફડો ઉખાડવા માટે આ રીતે મેં પટ્ટી ચપ્પુ લીધું છે અને ચપ્પાને એક સાથે આ રીતે ઘસી લેવાનું છે. વચ્ચે વચ્ચે અટકશો તો ફાફડો તૂટી જશે. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ પાતળો ફાફડો આપણો વણાઈને તૈયાર થયો છે. આવી જ રીતે હું તમને બીજો પણ વણીને બતાવું છું, પણ એ પહેલાં આપણે હાથ પર જે પણ લોટ ચોંટ્યો હોય એ કાઢી લેવાનો છે, જેથી બધા જ Fafda એકદમ સરસ વણાશે. આ રીતે હથેળીના પાછળના ભાગથી પ્રેશર આપીને તમે વણશો એટલે એકદમ સરસ Fafda વણાશે.
તો જો લોટ તમારો પરફેક્ટ બંધાયો હશે અને સરસ મસળાયો હશે તો Fafda તમારા આ રીતના સરસ વણાઈને તૈયાર થશે. એ પછી ફાફડાને તળીશું. તો અહીં મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર ફાફડાને તળવાના છે. હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીંતર Fafda લાલ કલરના થઈ જશે. એ પછી ફાફડાને અલટતા પલટતા જઈ ક્રિસ્પી થાય તેવા તળી લઈશું. તો Fafda પતલા વણ્યા છે એટલે એકદમ ઝડપથી તળાઈ જશે. અને Fafda સાથે Jalebi પણ સર્વ થતી હોય છે, તો એ જલેબીનો વિડીયો મેં પહેલાં અપલોડ કરેલો છે, એ તમે જોઈ શકો છો. તો અહીં આપણા Fafda એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે અને Fafda ગરમ હોય ત્યારે જ તેના પર તૈયાર કરેલો મસાલો છાંટીશું. તો મસાલો Fafda ગરમ હોવાથી સરસ ચોંટી જશે. તો તૈયાર છે આપણા ગરમા ગરમ Fafda. ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મેં રેસીપી ખૂબ સરળ કરીને તમને બતાવી છે. અને ફાફડાને આપણે સંભારો, કઢી અને મરચાં સાથે સર્વ કરીશું. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો. Thank you.